જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર મહિનાનો છેલ્લો દિવસ દર્શ અમાવસ્યા છે. આજના દિવસે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી, ગરીબોને દાન આપવું, ભૂખ્યાને ભોજન આપવું, આ દરેક કાર્યો કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી જ અમાવસ્યાની તિથિને પુણ્યનું પર્વ કહેવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલી પિતૃઓની પૂજા, પિતૃતર્પણ, શ્રાદ્ધ અને બ્રાહ્મણ ભોજનથી પિતૃઓને તૃપ્તિ મળે છે. તેના આશીર્વાદથી સંતાનની લાંબી આયુષ્ય, નિરોગી જીવન અને વંશવૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે પવિત્ર જળાશય કે ગંગા સ્નાન કરવાનું મહાત્મ્ય છે. જો પવિત્ર જળાશય કે ગંગામાં સ્નાન ન કરી શકાય તો ઘરમાં રહેલા નાહવાના પાણીમાં કાળા તલ કે ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પછી પવિત્ર જળાશયમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે તથા શનિ દોષમાંથી મુક્તિ મળશે. અમાવસ્યાની તિથિએ પીપળાના ઝાડને પાણી સિંચવું તથા તલના તેલનો દીપ પ્રગટાવવાથી અસાધ્ય રોગ દૂર થાય છે. કહેવાય છે કે પીપળામાં પિતૃઓનો વાસ હોય છે. આથી અમાવસ્યાની તિથિએ પીપળાને જળ સિંચવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે પ્રદોષકાળ એટલે કે સાંજના સમયે દીપદાન કરવાથી અકાળ મૃત્યુ થતું નથી. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, સ્નાન કાર્યથી પરવારી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. કહેવાય છે કે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે તથા ચૈત્રી અમાવસ્યાના દિવસે ચાર શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે શુભતા મંગલતા પ્રદાન કરનારો આ દિવસ છે. અમાવસ્યાની તિથિ એ પિતૃઓને સમર્પિત છે. આથી આજના દિવસે ભગવાન ભોળાનાથની સાથે પિતૃપૂજન કરવાથી, સ્નાન દાન અધર્ય કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. આજે જાણે અજાણે થયેલી ભૂલો માટે આજના દિવસે પિતૃઓ પાસે માફી માંગવામાં આવે છે. પિતૃઓને યાદ કરી પ્રાર્થના કરી અને દાન કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે. તેના પૂર્વજોને સુખ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ દિવસે તુલસીના છોડની પૂજા કરવી, જળ સિંચવું, તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો તથા તુલસીના છોડની 108 પરિક્રમા કરવી. આમ કરવાથી ઘરની ગરીબી, દરિદ્રતા દૂર થશે, માતા લક્ષ્મી પ્રસન્ન થશે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. આજના દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું. આમ કરવાથી કર્જ અને દેવામાંથી મુક્તિ મળે છે. ચૈત્ર મહિનાને કીડિયારું પૂરવાનો માસ કહે છે. જો આખો મહિનો તમે કીડીને કીડિયારું ન પૂરી શક્યા હોય તો અમાવસ્યાના દિવસે કીડિયારું પૂરવાથી આખો મહિનો કીડીને કીડિયારું પૂરવાનું પુણ્યફળ પ્રાપ્ત થશે અને કર્જ અને દેવામાંથી મુક્તિ મળશે. 7 પેઢી ધનવાન બનશે.
એવું શાસ્ત્રોમાં કહ્યું છે. આથી ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે કીડીને કીડિયારું જરૂર પૂરી દેવું. કહેવાય છે કે દર્શ અમાવસ્યાના દિવસે પિતૃઓ પૃથ્વી પર આવે છે. આથી આ દિવસે પિતૃઓને યાદ કરી, પિતૃઓને સ્મરણ કરીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી જોઈએ. ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ભૂખ્યાને ભોજન કરાવવું, આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. દરિદ્ર નારાયણ રાજી થશે તો સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નહીં આવે. આપણા ધર્મગ્રંથમાં કહ્યું છે કે ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે જરૂરિયાતમંદને તથા દરિદ્ર નારાયણને ભોજન કરાવવું. તેમજ આ મહિનામાં ગરમી પુષ્કળ પડતી હોય છે, આથી આ મહિનામાં જળદાન કરવું. આ મહિનામાં જળદાન કરવાથી સોનાના દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તથા આ દિવસે ત્રાંબાના લોટામાં જળ ભરી કાચું દૂધ અને તલ મિક્સ કરી પીપળાને ચઢાવવું, સાથે શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે અમાસની તિથિએ તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વગેરે કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તથા આ દિવસે જરૂરિયાતમંદને, ગરીબોને જરૂરી ચીજ વસ્તુનું દાન કરવું જોઈએ, જે કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેના આશીર્વાદથી ઘર પરિવાર પર કોઈ સંકટ હશે તો એ ટળી જશે. રોગ, દોષ, કષ્ટમાંથી મુક્તિ મળશે. અમાસની તિથિ એ પુણ્ય આપનારી તિથિ છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે જો અમાસના દિવસે સ્નાન, દાન, ધ્યાન, પૂજા પાઠ તો કરવા જ જોઈએ, સાથે મંદિરે કે બ્રાહ્મણોના ઘરે જઈ કાચું સીધું જરૂર આપવું જોઈએ. મિત્રો, આખો મહિનો સ્નાન, દાન, પૂજા પાઠ જો ન થઈ શકે તો અમાવસ્યાના દિવસે બ્રાહ્મણના ઘરે જઈ કે પછી મંદિરે જઈ કાચા સીધાનું દાન જરૂર કરવું જોઈએ. કારણ કે કહેવાય છે કે અમાસના દિવસે કાચા સીધાનું દાન કરવાથી ગ્રહદોષ બાધામાંથી મુક્તિ મળે છે. આથી દર અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને ઘેર જઈ કાચું સીધું જરૂર અર્પણ કરવું. આ કાચું સીધું એટલે કે ભોજનમાં બનાવવામાં વપરાતી દરેક કાચી સામગ્રી, જેવી કે ચોખા, દાળ, ચણાની દાળ, મગ, ચા, ખાંડ, મરી મસાલામાં હળદર, મરચાં, ધાણાજીરું પાવડર, તેલ, ઘી, ગોળ, ખાંડ, ચા તેમજ સિઝનના ફ્રૂટ, કાચા શાકભાજી, ઘઉંનો લોટ વગેરે સામગ્રી પોતાની શક્તિ સામર્થ્ય અનુસાર દાન કરવી. કારણ કે આ દરેક સામગ્રીનો સંબંધ દરેક ગ્રહ સાથે જોડાયેલો છે. આ કાચું સીધું એટલે નવ ગ્રહોનું દાન. સીધામાં ઘઉંનો લોટ અપાય છે. ઘઉંના લોટનું દાન કરવાથી સૂર્યગ્રહ દોષ શાંત થાય છે. સૂર્યગ્રહ પ્રસન્ન થઈ માન, સન્માન, પ્રતિષ્ઠા, પદવી અને સારું આરોગ્ય, દીર્ઘાયુષના આશીર્વાદ આપે છે. તેમજ કાચા સીધામાં ચોખા અપાય છે. ચોખાનું દાન કરવાથી ચંદ્રગ્રહ દોષ પીડામાંથી મુક્તિ મળે છે. ચંદ્રગ્રહ પ્રસન્ન થઈ જેના ફળ સ્વરૂપે માનસિક શાંતિ, જીવનમાં સકારાત્મકતા પ્રભાવ આવે છે તથા કલ્પના શક્તિ મજબૂત બને છે, બુદ્ધિ ચાતુર્યમાં વધારો થાય છે.
કાચા સીધામાં મગ અને મગની દાળ અપાય છે, જેનાથી બુધ ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે, જેના ફળ સ્વરૂપે પરિવારના સભ્યો, બાળકોની બુદ્ધિ તેજ બને છે. તેના હાજર જવાબથી સમાજમાં પ્રભાવ પડે છે, માન સન્માન વધે છે, સુંદરતા અને રૂપ ખીલે છે. તેમજ કાચા સીધામાં તેલ આપવાથી શનિ ગ્રહ દોષ પ્રભાવ હોય તો તે દૂર થઈ જાય છે. જીવનમાં આવતા અનેક સંકટો, કષ્ટો, દર્દ વગેરે શનિદેવ હરી લે છે. કાચા સીધામાં સિઝનના ફળ તેમજ મીઠાઈ, ઘી વગેરે આપવાથી ગુરુગ્રહ દોષ દૂર થાય છે. ગુરુગ્રહ પ્રસન્ન થઈ સમાજમાં માન, સન્માન, પ્રતિષ્ઠા, પદ, યશ, કીર્તિ વગેરે પ્રાપ્ત થાય છે. તેમજ કાચા સીધામાં મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચાં વગેરે મરી મસાલાનું દાન કરવાથી રાહુ અને કેતુ ગ્રહ પ્રસન્ન થાય છે. તેની ગ્રહદોષ પીડા હોય તો તે દૂર થાય છે, જેનાથી જીવનમાં પ્રગતિના માર્ગો ખુલે છે, વેપાર ધંધામાં સફળતા પ્રાપ્ત થાય છે, ધનની બચત થાય છે, કોર્ટ કચેરી જેવા વિવાદમાંથી મુક્તિ મળે છે, દાંપત્ય જીવન આનંદમય રહે છે. તેમજ કાચા સીધામાં લાલ, લીલા, પીળા રંગના શાકભાજીનું દાન કરવાથી બુધ અને શુક્ર ગ્રહ શાંત થાય છે, જેના લીધે ત્વચા સંબંધિત રોગ હોય તે દૂર થાય છે, વ્યક્તિના રૂપ સુંદરતામાં વધારો થાય છે. આમ કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ શાંત થાય છે, વ્યક્તિ તેના જીવનમાં ગ્રહ પીડામાંથી મુક્ત થાય છે. આથી જે વ્યક્તિએ પોતાના જીવનમાં સુખ પ્રાપ્ત કરવું હોય, ગ્રહ પીડામાંથી મુક્ત થવું હોય તો તેમણે દ્વાદશી, અમાવસ્યા તેમજ ગ્રહણના દિવસે કાચા સીધાનું દાન જરૂર કરવું જોઈએ. મિત્રો, અમાવસ્યા તથા ગ્રહણના દિવસે બ્રાહ્મણના ઘરે કાચા સીધાનું દાન કરવાની પ્રથા આપણા પૂર્વજોના સમયથી ચાલતી આવી છે. એ સમયે આપણા પૂર્વજો સંપૂર્ણ ખેતી પ્રધાન હતા. તેમની પાસે ગ્રહદોષ પીડામાંથી મુક્ત થવા કોઈ યજ્ઞો વિધિ વિધાન કરવાનો સમય ન હતો. આથી તેઓ નવગ્રહ દોષમાંથી મુક્ત થવા બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપી આવતા. આ કાચું સીધું એટલે નવગ્રહોનું દાન, જે પ્રથા હાલના સમયમાં નવી પેઢીમાં વિસરાઈ ગઈ છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવાથી નવગ્રહ દોષ શાંત થાય છે. મિત્રો, ગ્રહણના દિવસે તથા અમાવસ્યાની તિથિએ મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવાનું મહાત્મ્ય આપણા શાસ્ત્રોમાં કહેલું છે, જે કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે, જીવનમાં શુભતા મંગલતા આવે છે, સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ હતું ચૈત્ર અમાવસ્યાનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા આ દિવસે કરવાના ઉપાયો, જેની સંપૂર્ણ સાચી માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ભોલેનાથ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.